ભગવાન શ્રી કૃષ્ણ માટે પરમેશ્વર શબ્દ કરતા પ્રેમેશ્વર શબ્દ વધારે યથાર્થ ઠરે છે. પરમેશ્વરમાં આમ પિતા જેવો ભાવ આવે. હા, પરમેશ્વર મેં એક પરમ પિતા વાલા ભાવ હૈ. પણ ભગવાનની લીલાઓ, મધુર મધુર લીલાઓનું શ્રવણ કરીએ ત્યારે આપણે એ લીલાઓમાં એવા ખોવાઈ જઈએ કે આપણામાં ભગવાન પ્રત્યે, શ્રી કૃષ્ણ પ્રત્યે પરમેશ્વરના ભાવ કરતા પ્રેમેશ્વરનો ભાવ એમ થાય, આહા હા હા, લાલો લાલો. અને ભગવાનની એટલી સુંદર મજાની બાળ લીલાઓ. દ્વાપરમાં ભગવાનનું પ્રાગટ્ય થયું અને ભગવાને બાળ લીલાઓ કરી, કિશોરાવસ્થામાં લીલાઓ કરી. અને એ લીલાઓ કરી તો એવી કરી કે આજ દિવસ સુધી પાંચ હજાર બસો વર્ષ પછી પણ ભારતમાં જન્મતો હરેક દીકરો એ કનૈયાના નામથી બોલાવાય છે. આ દુનિયામાં કઈ એવી માતા હશે ને કઈ એવો પિતા હશે, કયા એવા દાદા દાદી હશે કે જે પોતાના દીકરાને, પોતરાને લાલો, મારો લાલો, મારો કાનો, મારો કનૈયો, નામ પછી ગમે એ હોય ને, એનું નામ ગમે એ હોય પણ એ ઘરમાં બોલાવાતો હોય કનૈયાની જેમ, કાનો, મારો કાનો છે.